હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. ગેરંટી છે ફ્રેન્ડ્સ, આટલી સરસ મીઠાઈ ગેસ ચાલુ કર્યા વગર ફક્ત જો 5 જ મિનિટની અંદર ઘરે તૈયાર થઈ જતી હોય ને તો બજારમાંથી મોંઘી મીઠાઈ કોઈ જ નહીં ખરીદે. આ મીઠાઈ બનાવવામાં નથી કન્ડેન્સ મિલ્કની જરૂર, નથી ચાસણી માવાનો ઉપયોગ કરવાની જરૂર, તો પણ ઘરે ફટાફટ આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. આ દાણેદાર મીઠાઈ ફક્ત 3 ચમચી દૂધની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. આમાં ઘીનો ઉપયોગ કરવાની પણ જરૂર નહીં પડે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર ટ્રાય કરજો. ઘરમાં રહેલા કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તે વાટકી ભરીને એક વાટકી આપણે નારિયેળનું છીણ લીધું છે, સૂકા નારિયેળનું છીણ, અને તે જ માપથી આપણે અહીંયા મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. અને મીઠાઈને વધુ હેલ્ધી બનાવવા માટે આપણે અહીંયા સ્વાદ અનુસાર સાકરનો પાવડર કરીને ઉમેરેલો છે. તમે અહીંયા ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. તો આ વિડીયો ફ્રેન્ડ્સ જરા પણ સ્કીપ ન કરતા અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેથી રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ને તો તે લોકો પણ ઘરે આસાનીથી સરળ સિમ્પલ રીતે આ મીઠાઈ તૈયાર કરી શકે. બજારમાં બધી ભેળસેળવાળી મીઠાઈ મળે છે, તમે તેને ઘરે ચોખ્ખી તૈયાર કરી શકો છો. તો બધું મિક્સ થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી શું કરવાનું છે, આપણે લેવાનું છે દૂધ. ગરમ કરેલું ઠંડુ દૂધ લેવાનું છે. ગરમ દૂધ નથી ઉમેરવાનું કે કાચું દૂધ નથી ઉમેરવાનું, ગરમ કરીને આપણે ઠંડુ કરેલું જ દૂધ ઉમેરવાનું છે. અને દૂધ પણ ફક્ત 2 થી 3 ચમચી જેટલું જ જોશે, વધુ નહીં જોઈએ. અહીંયા દૂધ વધુ ન થઈ જાય તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું. ફક્ત 2 થી 3 ચમચી દૂધની અંદર જ આ મીઠાઈ રેડી થઈ જશે. હવે હળવા હાથે બધી વસ્તુને આ રીતે આપણે મિક્સ કરી દેવાની છે. જો ફ્રેન્ડ્સ તમે આની અંદર દૂધનું પ્રમાણ વધારી દેશો ને તો મીઠાઈ પરફેક્ટ બાઇન્ડ નહીં થાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું, થોડું એવું જ દૂધ ઉમેરવાનું. તો આ રીતનો આપણો મીઠાઈનો ડો રેડી છે. તો હવે શું કરવાનું છે, કોઈ પણ એક પ્લાસ્ટિક શીટ લઈ લેવાની છે. આ રીતે તમારી પાસે બટર પેપર હોય ને તો તમે તેનો ઉપયોગ કરી શકો છો, પણ બધા પાસે બટર પેપર નથી હોતું, એટલે આ રીતે કોથળી તો બધાને ઘરે હોય જ છે. તો તેનો ઉપયોગ કરીને હવે મીઠાઈનો આ રીતનો રોલ કરી લેવાનો છે. અહીંયા તમારે મીઠાઈને જે શેપ આપવો હોય ને તે મુજબ રોલ કરવાનો છે. જો ગોળ રાખવો હોય તો ગોળ રાખી શકો, ચોરસ બનાવી શકો, રેક્ટેંગલ બનાવી શકો, તમને જે શેપ પસંદ હોય ને તે શેપ તમે અહીંયા આપી શકો છો. તો આ રીતે આપણે અહીંયા આ રીતનો ગોળ જ રોલ રેડી કરવાનો છે. એટલે આપણે સરસ તેને એક સરખો સ્મૂથ કરી લેવાનો છે, જેથી મીઠાઈના પીસ બધા એક જ સરખા બને. તો હાલમાં ફ્રેન્ડ્સ અત્યારે તહેવારોની સિઝન ખૂબ છે, તો માર્કેટમાં બધી વસ્તુ ભેળસેળવાળી મળે છે. ખાસ કરીને તહેવારોની સિઝનમાં તો મીઠાઈમાં ખૂબ ભેળસેળ જોવા મળે છે આપણને. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે ઘરે ચોખ્ખી મીઠાઈ તૈયાર કરી શકીએ છીએ, એ પણ પહેલી વારમાં તમે બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ થઈ જશે. એવી આ રીત છે મીઠાઈ બનાવવાની, સાવ સરળ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ મીઠાઈને કલરફુલ બનાવવા માટે આપણે અહીંયા આ રીતના કલરફુલ સ્પ્રિંકલરનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે જે કાંઈ વસ્તુ હોય ને મીઠાઈને ડેકોરેશન કરવા માટે તેનો ઉપયોગ કરી શકો છો.
આ રીતના કલરફુલ આ ન હોય ને સળીઓ, તો તમારે શું કરવાનું છે, ડ્રાયફ્રૂટ લઈ લેવાના છે, તેને ઝીણી ઝીણા કટ કરી લેવાના અને આ રીતે જ તમે ઉપર ડ્રાયફ્રૂટ લગાવીને આ મીઠાઈ સર્વ કરી શકો છો. ટેસ્ટ વાઇઝ પણ એટલી સરસ લાગે છે ફ્રેન્ડ્સ, આને ખાઈને કોઈ જ નહીં કહે કે આને તમે ઘરે બનાવેલી છે. જેવી માર્કેટમાં મીઠાઈવાળાની દુકાન ઉપર મળે છે તેવી જ આ મીઠાઈ રેડી થાય છે. તો આ રીતે સરસ આપણે સ્પ્રિંકલર લગાવી દઈને પછી શું કરવાનું છે, ફરી આપણે તે જ કોથળીમાં રોલ વાળી દેવાનો છે. આ રીતે સરસ દબાવીને રોલ વાળવાનો છે એટલે મીઠાઈ છે તે આપણી સરસ એક સરખી અને સેટ થઈ જાય. તો આ રીતના રોલ થઈ જાય ને પછી ફક્ત 5 મિનિટ માટે આપણે તેને ફ્રીઝરમાં રાખી દઈશું, જેથી મીઠાઈ છે તે સરસ સેટ થઈ જાય અને આપણે તેને આસાનીથી પીસ કરી શકીએ. અહીંયા જો તમારે સ્પ્રિંકલર નથી લગાડવી, ડ્રાયફ્રૂટ નથી લગાડવા, તો તમે આમનમ પણ ચાંદીનો વર્ક લગાવીને આ મીઠાઈને સર્વ કરી શકો છો. તો છે ને સાવ સરળ સિમ્પલ મીઠાઈ બનાવી. તો મીઠાઈ રેડી છે. તો હવે તેને મનપસંદ આકારમાં કટ કરી લેવાની છે. પીસ જેવડા નાના મોટા રાખવો હોય ને તે મુજબ તમારે મીઠાઈને કટ કરી લેવાની છે. તો આ રીતે મીડિયમ સાઇઝમાં આપણે તેને કટ કરી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, સાવ સરળ સિમ્પલ મીઠાઈ બનાવવું ફક્ત 5 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. અને આની અંદર આપણે જે સામગ્રીનો યુઝ કરેલો છે ને તે તમને આસાનીથી કરિયાણાની શોપ ઉપર બધું જ મળી જશે. અને બજારમાંથી તમે જે મીઠાઈ ખરીદીને ઘરે આવશો ને એટલા સમયમાં તો આ મીઠાઈ બનીને પણ તૈયાર થઈ જશે. તો ભેળસેળવાળી મીઠાઈ ન ખાવી હોય ને તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. અને આ મીઠાઈને તમે 15 દિવસ સુધી ફ્રીજની અંદર સ્ટોર પણ કરી શકો છો. અચાનક મહેમાન આવી જાય ને ત્યારે આ મીઠાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી આપણી મીઠાઈ બનીને રેડી થઈ છે ફ્રેન્ડ્સ. તો આ રક્ષાબંધન ઉપર તમે આ સ્વીટ જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you.